અમરેલી ખાણ ખનીજ વિભાગનો સપાટો. નદીમાં રેતી ચોરી કરતા જેસીબી, ટ્રેક્ટર, લોડર, ડમ્પર સહિત અડધો ડઝન વાહન જપ્ત કરાયા. નમસ્કાર, Gujarat 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. ગેરકાયદેસર શેત્રુંજી નદીમાંથી રેતી ચોરી કરતા ખાણ ખનીજ વિભાગ અમરેલી દ્વારા વાહનો સહિત આશરે 50 લાખનો મુદ્દામાલ કબજે કરાયો. અમરેલી શેત્રુંજી નદીમાંથી દરરોજ હજારો ટન રેતી ચોરી થઈ રહી છે. તંત્ર દ્વારા અનેક વખત રેડો કરી કાર્યવાહી પણ કરવામાં આવે છે, પરંતુ રેત માફિયાઓને જાણે કાયદાનો કોઈ ડર ના હોય તેમ તેમના માણસો દ્વારા વોચ ગોઠવી રાત્રે અને દિવસે રેતીની ચોરીઓ કરે છે. ત્યારે આજે ફરી એક વખત અમરેલી ખાણ ખનીજ દ્વારા લાલ આંખ કરવામાં આવી છે. અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના બવાડી ગામની શેત્રુંજી નદીમાં રેત માફિયાઓ દ્વારા રેતી ચોરી કરી રહ્યા હતા. તે દરમિયાન આજે અમરેલી ખાણ ખનીજ વિભાગે રેડ કરતા એક લોડર, એક ડમ્પર અને ત્રણ ટ્રેક્ટર મળી કુલ 50 લાખ જેવો મુદ્દામાલ કબજે કરી કાયદાકીય કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર જૈનિક સોજિત્રા. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat 24 News.
મારું નામ ભાવેશ સાધુ, રોયલ્ટી ઇન્સ્પેક્ટર, ખાણ ખનીજ કચેરી, અમરેલી. હું વહેલી સવારે ભૂસ્તર શાસ્ત્રી શ્રી અમરેલીની સૂચના મુજબ બવાડી ગામે શેત્રુંજી નદીમાં રેડ કરવામાં આવેલ, જેમાં સાદી રેતી ખનીજનું બિન અધિકૃત ખનન કરતું એક જેસીબી, એક લોડર, એક ડમ્પર અને ત્રણ ટ્રેક્ટર જપ્ત કરવામાં આવેલ છે, જે હાલ લીલિયા પોલીસ સ્ટેશન ખાતે રખાવવામાં આવેલ છે. આ આશરે અંદાજિત 50 લાખ જેટલો મુદ્દામાલ અમે જપ્ત કરવામાં આવેલ છે. સદર તમામ વાહન ચાલકો અને તેના માલિકો વિરુદ્ધ દંડકીય રકમ વસૂલવા માટે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.